vadodara શહેરના ફતેગંજ નવા બ્રિજ પાસેથી પસાર થઈ રહેલી ભારવાહક ટ્રકની એક્સેલ તૂટી જતા સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ એક તરફનો માર્ગ બંધ કરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આંકલાવથી સેનેટરીનો સામાન ભરીને જબલપુર તરફ જઈ રહેલી ટ્રકનો ચાલક શહેરના ફતેગંજ નવા બ્રિજ પરથી ટ્રક હંકારી રહ્યો હતો. બ્રિજ ચડતાની સાથે જ ચાલુ ટ્રકે એકાએક એક્સેલ તૂટી ગઈ હતી, જેથી ટ્રકના ચાલકે ટ્રક ઊભી રાખીને નીચે ઉતારી આવ્યા હતા. ટ્રકની ડાબી બાજુનો ભાગ એકાએક નમી ગયો હતો. સદનસીબે ટ્રક પલટી ન ખાતા મોટી જાનહાનિ ટળી હતી. જોકે vadodara શહેર ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી લોકોની જાનમાલની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલિટેકનિકથી રાત્રિ બજાર તરફ જવાનો માર્ગ બંધ કરી દીધો હતો, જેથી પંડ્યા બ્રિજથી ફતેગંજ તરફ જવાના માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ માર્ગ પરથી વાહન વ્યવહાર રાબેતા મુજબ કરવા માટે પોલીસે ટ્રકને ખસેડવા માટે ક્રેનની મદદ લેવી પડી હતી.